રૂસાત પરિવાર ઊંઝાનું ગૌરવ. ઉચ્ચતર માધ્યમિક શૈક્ષણિક વિભાગ દ્વારા તાજેતરમાં લેવાયેલ બોર્ડની પરીક્ષામાં ધોરણ 12ના ઊંઝા ગામના રૂસાત પરિવારના વિદ્યાર્થીએ 99.31% લાવીને શાળા ક્રિષ્ના સ્કૂલ ઓફ સાયન્સ તથા પરિવારનું નામ રોશન કર્યું હતું. ઊંઝા ગામના પટેલ નટવરલાલ ગણેશદાસ રૂસાતના પૌત્ર પટેલ ઐનીસ યોગેશભાઈ દ્વારા તાજેતરમાં ગુજરાત રાજ્ય ઉચ્ચતર માધ્યમિક શૈક્ષણિક વિભાગ દ્વારા લેવામાં આવેલી ધોરણ 12ની પરીક્ષામાં સફળતા પ્રાપ્ત કરી સારા એવા માર્ક્સ પ્રાપ્ત કરી ક્રિષ્ના સ્કૂલ ઓફ સાયન્સ અને પરિવારનું નામ રોશન કર્યું હતું. રિપોર્ટર કમલેશ પટેલ.
મારું નામ પટેલ અનિશ યોગેશભાઈ છે. મેં ધોરણ 12 સાયન્સની પરીક્ષામાં 96.67% એટલે કે 99.31 PR મેળવેલ છે અને ગુજકેટની પરીક્ષામાં 107.75 માર્ક્સ મેળવેલ છે. આ માટે મારા લોર્ડ ક્રિષ્ના સ્કૂલ ઓફ સાયન્સના આચાર્ય અને મારા પરિવારનો ફાળો રહ્યો છે. મારા સ્કૂલના શિક્ષકો અને પરિવાર હંમેશા મને મોટિવેટેડ રાખતા અને આ પછી મારી રોજની 5થી 6 કલાકની સેલ્ફ સ્ટડીનો ફાળો રહ્યો છે. હું ધોરણ 1થી 12 ગુજરાતી મીડિયમમાં ભણેલો છું. એવું જરૂરી હોતું નથી કે ઇંગ્લિશ મીડિયમના છોકરાઓ જ આગળ વધે, ગુજરાતી મીડિયમના છોકરાઓ પણ આગળ વધી શકે છે અને ઉત્તરોત્તર પ્રગતિ કરી શકે છે.